હે મારા સેવકોને ખમાવો, હે મારી કલોયુને ખમા, હે મારા ભેખને ખમાવો.
જય હો માડી. મામા.
હે દેવ, ઈ કંડિયાની કાળી નાગણી છું હો.
જય હો
હે રાવણ દેવ, માળના મંડાણની ગાંડી દેવ છું હો.
મામા.
હે ઈ ગજુ બંધાણીની મેલડી છું ભલામણ. હે હે અમર પિયાલા પીને બેઠી મેલડી છું હો.
હા માડી.
હે રાવણ દેવ, ખમા બોલું હો.
જય હો.
હે દેવ, કીધું તું કે એકટાણ અણધાર્યું આવશે અને અણધારું લાવી દીધું, એ મેલડી છું હો.
હા માડી. હા માડી.
હે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણા કોઈ કળો કકળાટ કરતી હોય મારી જગ્યામાં આવીને એ કકળાટ સાંભળવા ન જાઉં, માળો વળે મટી જાવ હો.
જય હો
હે દેવ, ભલામણા કદાચ આ સુધી પુગાય ન પુગાય, કદાચ હેઠના શેઠા સુધી હોય ભલામણા ન્યાથી હાથ લાંબો કરે ને ક્યાં ગઈ ભલામણા એટલું કેમ દેવ, જો આવીને ઊભી ન રહો માળો વળે મટી જાવ હોય.
મામા. જય હો
દેવ, એવું જાહેર કહું છું, ખોટું છે એટલે આટલું માણસ છે. હવે એવું બધું માણસ ગાંડું ન હોય હો.
મામા. હા માડી.
હે દેવ, દાખલા બોલે હો ભલામણા કે જેને નતા દીકરા એને દીકરા દઈને બેહી ગઈ છું હો.
હા માં. જય હો
હે દેવ, ભલામણા ભાખેલા મારા ભોંયે પડ્યા નથી, પડશે નહીં હો.
મામા.
હે દેવ, એક ટેમ એવો હતો જગત દાંત કાઢતી હતી કે ખોટું છે નહીં હાલે.
હા માડી.
આમને કીધું તું કે આ ઘેરે ધોડ્યા આવો ને તમતું એવું ન બનાવું નકામું પડે.
હા માડી.
હે દેવ, આવું કોઈ નથી ધાર્યું તું કે આ વાડીમાં આટલું માણા ઉતરે.
માડી બનાવી દીધું.
દેવ, એવું અગાઉ ભાગતી જાઉં છું કે હજી મારું માણા નથી આવ્યું.
જય હો.
દેવ, સમૂહ લગ્ન જાવા દે ભલામણા, જો આ વાડે માણા સામે માળો વળે ધૂણવાનું બંધ કરી દે.
જય હો માડી. જય હો.
હે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણા, આ માણા કંટ્રોલ આ છે ઉપર થાય માળો વળે ધૂણવાનું બંધ કરી દે.
જય હો માડી.
હે દેવ, એક ટાઈમ એવો આવશે કે હજી ભલામણા કદાચ આઠે આઠ દેવો તો માણા ઘટવા દો માળો વળે ખોટું લાગી જાય.
જય હો.
હે દેવ, ભલામણા એ ગરીબાઈનું ધર્મ શું હો.
હા માડી.
અભિમાન ને પાવર વાળાની દેવ શું નહીં, મને ગરીબ વાલા હો.
મામા.
હે એક વાઘરિયા વંશની મેલડી શું ભલામણા બોલીને બીજો શબ્દ ન માંડું એ મેલડી શું.
જય હો.
એકદમ બાકી જાવ પછી ભલામણા એમાં ભૂલ ન આવવા દો હોય.
હા માડી.
દેવ, એવું ભાગતી જાઉં છું મારા થઈને રે જગતમાં કડવો કાંટો વાગે પેલો કાંટો માળ વળે વાગ્યો તો હે.
જય હો
અને ભલામણા જગતની માલપા મારા થઈને રખડતા હોય દેવ, વાળ વાંકો થાય મને માળ વળે ખોટું લાગી જાય.
મામા. હા માડી.
નીતિ હાલતા હોય એની વાત છે. અભિમાન ને પાવર વાળાની દેવ શું નહીં.
જય હો માડી.
અભિમાન કરે પાવર કરે એના માટે હું મેલડી નથી.
હા માડી.
અને જગત એવું જાહેર બોલું છું, વટવાળી દેવ છું ભલામણ. ધૂણવાન થાય ત્યાં સુધી વટથી ધૂણવાન થાય, કદાચ કાલ ગમે એ થાય.
જય હો
હે દેવ, જગતની માલપા કોઈ એમ કરતું હોય મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એ રળવાની રીત છે ને 11 વાગ્યા સામું બેસી જવાનું, બહાર શેઠે વાત નહીં કરવાની, અહીંથી બહાર નીકળીને વાત નહીં કરવાની.
મામા.
ભલામણ આમાં બેસી જાય ઈ કેવા આંકડા ન પાડું માળ વળે ધૂણવાનું ને બંધ કરી દઉં ભલામણ. આય દેવ, દેવ એવું જાહેર બોલું છું ભલામણા કે જગતની માલપા કોઈ કળો સંતાન થાતા ન હોય, વિરોધ વાળી દેવ નથી, દીવા ધર્મ દેવ બધા હાસા છે માનો.
જય હો મામા. હા માડી.
પણ જગતની માલપા ભલામણ આથી ઉકેલ થતો ન હોય, કોઈ કળંક સંતાન ન થતા હોય, જગત મેળાનો માર મારતો હોય, એ કોઈ સકન લેવા દેવ તૈયાર ન હોય, જગતનું વિજ્ઞાન ના પાડે, જગતના મશીન ના પાડે, ભુવા ભરાડી થાકી રહ્યા હોય, જગતમાં કળ બાવળું મૂકી દેતી હોય, વાલા વેરી બન્યા હોય, કાકા કુટુંબ મામા મોલ ભાઈ ભાંડું ના પહેરેલું લુગડું હગું ન થાય, એને એકદમ હતું ભુવન મેલડીનો ભેટો કરાવ હોય.
મામા. મામા. હા મળી. જય હો. જય હો.
દેવ એવું કહું છું, ભરોસો નહીં રાખવાનો. પેલા અખતરો કરવા આવો, 50% કામ થાય પછી ભરોસો રાખવાનો. દેવ થાય નહીં તેથી ગજરું બંધાણીની દેવ મટી જાવ હોય. ભરોસો રાખજો, થઈ જશે એમ નહીં, 50% કામ કરી દો પછી ભરોસો રાખજો, નક નહીં રાખવાનો હોય.
જય હો મળી.
દેવ 1372 વર્ષે ભલામણા વળાકો કર્યો છે, અવળે આટીએ કામ કરું તો જ આ દેવ ભૂવો બોલે એ થાય.
જય હો.
મારા સેવકો ભલામણા મારો ભરોસો રાખીને હામાન કહી દો ને દેવ પાળતા પાછી પડો હત્યા ભુવાની મટે. એ દેવ સેવકોની શેન શું હો?
હા મળી.
અને શનિ રવિમાં જાય દંડ્યું દઉં છું મેલડી શું હોય?
હા મળી.
અને ભલામણ અમર પિયાલા પીને બેઠી છું હોય.
હા મળી.
દેવ આજે એકના ટકોરે ભલામણા જગત એમ કહેતું તું ખોટું છે, એ બધું 100-12 મહિના ભેગું કરી પછી બંધ થઈ જાય. તો દેવ એકના ટકોરે હમણાં વદાડ આપું છું, ભલામણા તારીખ આપું છું હોય.
મામા.
દેવ આ તો 5 દીકરીઓ પરણાવું, સામને કીધેલું ભલામણા એકદાન 551 દીકરીઓ આ વાડી ન પરણાવું માળ વાળી મટી જાવ. એવું ભાગતી જાઉં છું મારા હોય એ મુજાય નહીં, મુજાય એ આપણા હોય નહીં, એવું કીધેલું.
મામા. હા મળી. જય હો. એ ઘડી શાંતિ રાખો.
હું શું દેવ એવું કહું છું, હું શું આઈના બે રહ્યો, ક્યાંય નહીં તમારે જવાનું, અહીંયા બેહો, મને સીધો હું શું,
હા મળી. મામા. જય હો.
મને સીંધજો હું શું. આ ડેરીમાં બેઠી બેઠી સાંભળું, અખતરો કરો, આપણે ભરો નથી રાખવો, થાય ન થાય એની દેવ નથી.
મામા.
એ
જય હો.
તમે મન કીધો ને હું પાળ દઈશ. ભલામણા દાંત કાઢતા કાઢતા બોલી જાય ને પાળ દીધેલાના દાખલા છે કે દેવ જગતની માલપા ન થાય એ મેં મેલડીએ કરેલું છે.
હા મળી.
બંધ થઈ જાય બે.
દેવ ખમા બોલું છું, ખમાની માલપા ખોટું નહીં આવો દોય.
જય હો મળી.
દેવ એવું બાગતી રહું છું ભલામણા
જય હો.
કે સમૂહ લગ્નમાં 50,000 બાર માણા નો બેહારું માળ વાળી મટી જાવ હો.
જય હો.
ત્યારથી ભાગતી જાઉં છું દેવ.
મામા.
ભલામણા એકદમ કીધું તું અહીંથી માંડીને કોરડા પાદર સુધી મેળો કરાવું તો હું ગજરું બંધાણી.
મેલડી કરાવું હોય.
હા મળી.
એવું સમૂહ લગ્ન જવા દે, પૈસા મૂકનાર ને મહાપાપ લાગે છે, આવા બોર્ડ ન લાગે નકામું પડે.
જય હો.
હવે પછી કયો કે રળવાની રીત છે તો વાત અલગ છે.
મામા.
એમ રળવાની રીત દેવ છે નહીં, અને રળવા બેઠા હોય ત્યાં આટલું માણા હોય નહીં. ખમા બોલતી જાઉં છું ભલા માણા, અને એવું ન ભૂલાઈ જાય કે આજથી 6-12 મહિના 2 વર્ષ પહેલા તમારો શું ટેમ હતો અને આજનો શું ટેમ છે.
હા મળી.
એ દેવ અભિમાન ન લાવતા, પાવર ન લાવતા અને અથડાય ન કરતા. એટલે હું શું, મને અહીં સમજ્યો હું શું.
જય હો મળી.
બાકી ખમા બોલતી જાઉં છું અને સમૂહ લગ્નની તૈયારી કરો દેવ. સમૂહ લગ્ન પછી આથી બહુ મોટો પ્રસંગ અહીંયા થવાનો છે એવું અત્યારથી ભાગતી જાઉં છું. એવું જગત એમ કે એ બધું ખોટું હોય ભલામણ, 300 300 મણના તાવા નો મંડાવું માળ વળે મટી જાવ હોય. 100 મણ તો ભૂવો બોલે ભલામણ, 300 મણ નો તાવો એક જ નો કરાવું માળ વળે ધૂણવાનું બંધ કરી દે હો. દેવ એકદમ હેસલા શેઠા સુધી આખી વાડીમાં ભલામણા તાવા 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 નો થાય, ગજરું બંધાણી એમ મને ડાકણ કરીને બેહાર્યું. ભાગતી આવું છું ને આજે ભાગતી જાઉં કે અહીંયા આવેલા ને ગમે એને દુઃખ હશે તો આવ્યા છે.
મામા. હા મળી.
આ સુખ્યા પાસે જ આવે, જાજા દુખ્યા આવે.
હા મળી.
એવું કહું છું કે લઈ જ લેવો વારો એવું જરૂરી નથી.
મામા.
તપ કરજો, રોકાજો, તમારું તપ અથેળે જવા દઉં તો ભલામણા હું દેવ ન હોય.
જય હો.
એવું કહું છું કે રીજો અને ભલામણા અરે દેવ મારો ટેમ આપેલો ફગે એટલે ખાડાનો ઘા કરવાનો આવીને આવું ગેરંટી આપું છું.
જય હો મળી.
પણ ટેમ આપ્યા પછી આ બહાર નીકળીને એમ કે એ બધું ખોટું હતું, એના માટેની વાત નથી.
મામા.
દેવ એવું કહું છું કે મારા થઈને રહીજો અને મને પૂછ્યા વગર આગળ ન હાલવા માંડતા. ગમે એ કરો, સારું કરો, મોડું કરો, મને પૂછજો, હું રાજી છું.
હા મળી. જય હો.
દેવ સોર્યું કરાવવા ભેગી ગયેલી છું, એ મેલડી શું ભલા.
હા મળી.
એવું કહું છું દેવ જગતની દેવ રાજી હોય ને જગતની પુનાયું બોલતી હોય, એમની ગઢિયાની પુનાયું હોય, એના દહક આવે 10 વર્ષના.
મામા.
દેવ અમને કીધેલું કે હજી એકદમ હું પારખા કરવા આવું, માવતર મુકાવું, ભાઈઓ મુકાવું, ગામ મુકાવું, એ મેલડી શું.
હા મળી.
દેવ મારા થઈને રે જગતની માલપા 6 થી 12 મહિના વધી, 6-12 મહિના જાય દેવ જગતના દહકા આવે ભલામણા.
મામા.
એકદમ હત્યા ગાંડાની મેલડી વેહતા ઉતારી નો દે માળ વાળી ધૂણવાનું બંધ કરી દે. દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા, આવીને આવી રીતે રહેવું પડે. એનો મારો ટેમ પાકે, આમનો મારી વેળા પાકે.
હા મળી. હા મળી.
અને દેવ ભલામણા 12 મહિના જાય ને આ એમ કે આ તારોડિયું ખરે અને ઈ જો ઈ નો ખેરવું માળ વાળી મટી જાવ.